Ahmedabad માં પોલીસના ખોટા ઓળખ કાર્ડ સાથે બે શખ્સોની ધરપકડ કરી લેવાઈ છે. SOGની ટીમે બાતમીના આધારે બે શખ્સોને ઝડપી પાડ્યા છે. નારોલની વિલસમ હોટલ નજીકથી આ બંને આરોપીઓ ઝડપાયા છે. નયન પરમાર, ગૌરાંગ પાસે આ નકલી પોલીસના I card હતા. બંને આરોપીઓ એક સાયબર કાફેમાં આ નકલી કાર્ડ બનાવ્યા હતા. પોલીસનું I card બતાવીને લોકો પાસેથી ફાયદો ઉઠાવતા નયનની નોકરી છૂટ્યા બાદ નકલી I card પણ બનાવ્યા હતા. નકલી પોલીસ સકંજામાં આવી રહી છે. સતત આ પ્રકારે નકલી પોલીસ માર્કેટમાં ખૂબ જ છે અને લોકોને ડરાવી રહી છે, પૈસા પડાવી રહી છે. આવા નકલી પોલીસથી સાવધાન રહેવાની જરૂર છે.
અમારી SOGની ટીમને બાતમી મળેલી હતી અને એના આધારે પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન બે લોકોને પૂછપરછ કરી અને ચેક કરતા નયનભાઈ પરમાર અને ગૌરાંગભાઈ ભીલ, આ બે યુવક પાસેથી SOGના નકલી I card મળી આવેલ છે, પોતાના નામે બનાવેલા. અને આ બંનેને પૂછપરછ કરી, બંને I card કબજે કરી અને બંને વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી ગુના દાખલ કરેલ છે અને બંનેને અટક કરેલ છે.
પશુપાલન